પારડીના ઉમરસાડી દેસાઈવાડ ગામે સરપંચ રાજેશ નાયકાએ પદ ગ્રહણ કરી ચાર્જ લીધો. ઉપસરપંચ તરીકે માત્ર એક ફોર્મ ભૂપેન પરમારનું આવતા બિનહરીફ ચૂંટાયા. પારડીના ઉમરસાડી દેસાઈવાડ ગામે સરપંચ રાજેશભાઈ નાયકાએ પદ ગ્રહણ કરી ચાર્જ સંભાળ્યો હતો, જ્યારે ઉપસરપંચ પદે ભૂપેન પરમાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ગ્રામ પંચાયત ખાતે સરપંચ રાજેશભાઈ રમણભાઈ નાયકાએ પદ ગ્રહણ કર્યું હતું, જ્યારે ઉપસરપંચ પદ માટે ચૂંટણી અધિકારી વનરાજભાઈના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભૂપેન મનુભાઈ પરમારનું માત્ર એક ફોર્મ આવતા તેઓને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે આ વિજય ફક્ત ચૂંટાયેલા સરપંચ, ઉપસરપંચ કે સભ્યોનો જ નથી, પરંતુ મત આપતા તમામ મતદારોનો પણ વિજય છે અને તેઓએ દેસાવાડ ગામમાં વિકાસના કામોને સૌ સાથે મળી વેગ આપીશું હોવાનું જણાવ્યું હતું. સરપંચ, ઉપસરપંચને પુષ્પહાર કરી સભ્યો, અગ્રણીઓ, વડીલોએ શુભેચ્છા આપી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.